વલસાડ જિલ્લામાં વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થયો. કપરાડાના અંતરિયાળ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. સિંધલા, ખડકવાડ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદથી નદીઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. સિંધલાના આ સાથે ચીકે ચીમાડ નજીક કોઝવે પર પાણી ફરી વળ્યા છે. ગામના બંને તરફનો સંપર્ક પણ કપાઈ ચૂક્યો છે. કોઝવે પર નદીના પાણીના ધસમસતો પ્રવાહ પસાર થઈ રહ્યો છે અને તેના કારણે ત્યાંથી વાહન વ્યવહાર શક્ય નથી. બે ગામનો સંપર્ક કપાઈ ચૂક્યો છે. ધોધમાર વરસાદથી સતત પાણીની આવક છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા બ્રિજેશ આપણી સાથે જોડાયા છે. બ્રિજેશ, રોડ રસ્તાને લઈને શું સ્થિતિ જોવામાં આવી રહી છે અને ક્યાં કેટલો વરસાદ પડ્યો છે?
જી, સૌથી મહત્વની બાબત આપે પણ જણાવ્યું હતું કે કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં ધોધમાર વરસાદ છે. શહેરી વિસ્તારમાં કોઈ જગ્યાએ વરસાદ નથી, એટલે જે નવરાત્રીના આયોજકો છે તેઓને માટે તો આ રાહતનો શ્વાસ ચોક્કસ છે. પરંતુ કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં સિલધા, ખડકવાડ અને અસ્ટોલ વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો હતો વહેલી સવારથી, અને જેને લઈને જે નદીઓ છે તે તોફાની સ્વરૂપે જોવા મળી હતી. નીચાણવાળા જે કોઝવે છે તેના પરથી પાણી ફરી વળતા અમુક ગામોના બંને તરફના સંપર્ક કપાયા છે. મોટો છકરાઓ તેઓએ લેવો પડે તેવી સ્થિતિનું નિર્માણ છે, પરંતુ જીવના જોખમે ઘણા લોકો આ કોઝવેને પસાર કરતા હોય છે. તંત્ર દ્વારા વારંવાર ચેતવણી પણ આપવામાં આવે છે, છતાં આ પ્રયાસ લોકો કરતા હોય છે. તંત્ર દ્વારા આ રોડને હાલ બંધ કરવાના પ્રયાસો ચાલુ છે. જી.
જી, આભાર આ માહિતી માટે.